તો રાજ્યમાં ફરી એક વખત સરકારી કર્મચારીઓએ સરકાર સામે જૂની યોજનાઓને લઈને બાયો ચડાવી છે. કહી શકાય કે જૂની માંગણીઓને લઈને સરકાર સામે મંજૂરી ના આપી હોવા છતાંય સરકારી કર્મચારીઓ પાટનગર ગાંધીનગરના સેક્ટર 6 સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા હતા અને જૂની પેન્શન યોજના શરૂ કરવા, તેની સાથે ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવાની માંગ સાથે કેન્દ્ર સરકારની જેમ મોંઘવારી ભથ્થું આપવા પણ માંગ કરી હતી અને માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પગારની નાબૂદી હોય, વારંવાર સરકારશ્રીને આ બાબતે અમે રજૂઆત કરી છે. 2022ની અંદર પણ સરકારશ્રીને આ બાબતે અમે આંદોલન કરેલું, તેમાં પણ સરકારશ્રીએ અમારી બે માગણી સ્વીકારેલી. 2005 પહેલાંના કર્મચારીઓ છે અને જૂની પેન્શન યોજના આપી, 10% જે એનપીએસની કપાત છે તેના સામે 14% આપી. સરકારશ્રીએ જે બોલેલું છે, ઓન રેકોર્ડ કીધેલું છે, એ પણ આજ દિન સુધી અમારી જે માગણી છે એનો પત્ર કરેલ નથી. સાથે અમારી એક મોટી માગણી છે, જૂની પેન્શન યોજના જે અમારો હક છે, અમારો અધિકાર છે, એ અધિકાર માટે અમે આજે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે અહીંયા ધરણા કાર્યક્રમ રાખેલો છે. સાંજે અમને ખબર પડી છે કે અમને મંજૂરી આપવામાં નથી આવી. લાખો શિક્ષકો આજે Gujarat માંથી ગાંધીનગર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને અમારી આ માગણી છે એને અમે બુલંદ કરી રહ્યા છે.